કોંગ્રેસના યુવા નેતાઓની ભરમાર છે. આજે તમે જ્યાં નજર નાખો ત્યાં અમારા ડેલિગેટ્સ આવ્યા છે. આ ડેલિગેટ એટલે ગુજરાતનું નહીં, આખા દેશનું ક્રીમ છે અમારું નેતૃત્વ. અને ડેલિગેટ્સના તમને દેખાશે કે 1700 ડેલિગેટ્સમાંથી તમને 700, 800, 900, 1000 ડેલિગેટ્સ એ યંગ દેખાશે. આ નવી કોંગ્રેસ છે, આ યંગ કોંગ્રેસ છે. ચોક્કસથી સંગઠનની અંદર ફેરફાર થશે. રાહુલજીએ પણ કહ્યું છે, એક આખી પ્રોસિજર હોય છે. રાહુલજી બોલે ને 2 કલાકમાં થઈ એવું તો શક્ય નથી. એક આખી પ્રોસિજર હોય છે, પાર્ટી છે, પાર્ટીની અંદર આજે પણ લાખો કાર્યકર્તાઓ ગુજરાતની અંદર પણ જોડાયેલા છે. સૌથી મોટો મુદ્દો છે બેરોજગારીનો, અને એનાથી પણ મોટો મુદ્દો હું માનું છું ડ્રગ્સનો. આજે ગુજરાતનો યુવાન એ ડ્રગ્સના ખપ્પરમાં ઘૂસતો જાય છે. યુવાનને નોકરી આપવાના બદલે આ સરકાર ડ્રગ્સ આપી રહી છે. મારી પર આખા દક્ષિણ ગુજરાતમાં કેસ કર્યા હતા, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, આખા દક્ષિણ ગુજરાતમાં સરકારે મને ટાર્ગેટ કર્યો. મને ટાર્ગેટ કરીને મારા ઘરને ડિમોલેશન જે ચાલી રહ્યું હતું એ રિઝર્વ પ્લોટથી મારે કોઈ લેવા દેવા નહોતા. મારા ઘરની આજુબાજુમાં 3 રોડ ઓલરેડી હતા, ચોથો રોડ મારા ઘરમાં બતાવ્યો અને રોડ બતાવ્યો તો મારા ઘરે રોડ ચાલુ કર્યો અને મારા જ ઘરે રોડ પૂરો કર્યો. એટલે મારું અને મારા 2-3 ઘર આજુબાજુવાળા મારા પરિવારના ઘર તોડીને લોકો પાછા જતા રહ્યા. આજ સુધી મેં ટિકિટ માંગી નથી, હું ક્યાંય લડ્યો નથી, પણ લોકહિત માટે, જનતા માટે ચૂંટણી લડવી પડશે. ગુજરાતના લોકો કહેશે કે કપિલની વિધાનસભામાં જરૂર છે તો વિધાનસભામાં જવા માટે તૈયાર છું. લડવાનું લોકો કહેશે તો લડીશ. પાર્ટી આદેશ કરશે કે અમારે લડાવવો છે તો ચોક્કસથી લડવાનું છે. વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું કે કોર્પોરેશન કે કોઈ પણ ચૂંટણી પાર્ટી આદેશ કરે ત્યાં લડવાનું છે.
તો કોંગ્રેસનું અધિવેશન 9 તારીખે આજે જ્યારે એક તરફ અધિવેશન ચાલી રહ્યું છે ને બીજી તરફ અમે ગુજરાતના કોંગ્રેસના યુવા નેતાઓ સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, કારણ કે અધિવેશન બાદ બદલાવ આવશે એવી વાતો સાંભળવા અહીંયા પણ મળી રહી છે, જે ગઈકાલે પણ હતી. તો એ જરૂરી છે કે યુવા કોંગ્રેસ નેતાઓ જે છે એ શું વિચારી રહ્યા છે. અમારી સાથે કોંગ્રેસના એક યુવા નેતા છે, કપિલ દેસાઈ નામ છે. કપિલભાઈ આમ તો સોશિયલ મીડિયામાં પણ ઘણા ફેમસ છે અને પોતાના રાજકીય કાર્યક્ષમના કારણે પણ એ ઘણા જાણીતા છે. કપિલભાઈ, સ્વાગત છે સૌથી પહેલાં તો.
Thank you, thank you.
કપિલભાઈ, મૂળ વાત એ છે કે જો કોંગ્રેસમાં યુવા નેતાઓ છે પણ એ દેખાતા નથી અને જે દેખાય છે એનું મહત્વ નથી, આવું કેમ?
કોંગ્રેસના યુવા નેતાઓની ભરમાર છે. આજે તમે જ્યાં નજર નાખો ત્યાં અમારા ડેલિગેટ્સ આવ્યા છે. આ ડેલિગેટ એટલે ગુજરાતનું નહીં, આખા દેશનું ક્રીમ છે અમારું નેતૃત્વ. અને ડેલિગેટ્સના તમને દેખાશે કે 1700 ડેલિગેટ્સમાંથી તમને 700, 800, 900, 1000 ડેલિગેટ્સ એ યંગ દેખાશે. આ નવી કોંગ્રેસ છે, આ યંગ કોંગ્રેસ છે. આ કોંગ્રેસની અંદર કપિલ દેસાઈ જેવા હજારો કપિલો આજે અહીંયા ગુજરાતના અમદાવાદના અધિવેશનમાં આવ્યા છે, જે સમગ્ર દેશની અંદર લડી રહ્યા છે. એ લડી રહ્યા છે લોકોના ન્યાય માટે, એ વિદ્યાર્થીઓ માટે, યુવાનો માટે, એ દેશના ઓબીસી, એસસી, એસટી, માઇનોરિટી, એ કચડાયેલા વર્ગ માટે યુવાનો લડી રહ્યા છે. અને યુવાનોનું નેતૃત્વનો આજે સંગમ આ સાબરમતીના તટ ઉપર થઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો.
કપિલ, એક સવાલ એ છે કે તમે કહી રહ્યા છો કે યુવા બહુ બધા છે, પરંતુ હું સ્પેસિફિકલી જ્યારે ગુજરાત કોંગ્રેસની વાત કરું તો હું આંગળીના વેઢે ગણી શકું એટલા યુવા નેતાને કદાચ જનતા ઓળખે છે. યુવા નેતાઓ છે પરંતુ ગુજરાત કોંગ્રેસમાં સિનિયર નેતાઓની ઓળખ અને યુવા નેતાઓની ઓળખમાં ઘણું અંતર છે, આપ માનો છો?
ચોક્કસથી સિનિયર નેતાઓ અમારા ઘણા બધા છે અને એ લોકોએ ઘણો સમય, ઘણો ભોગ અને પાર્ટી માટે ઘણું કામ કર્યું છે અને સાથે યુવાનો પણ જોડાઈ રહ્યા છે. યુવાનો પણ તમે જુઓ, મારા જેવો એક 28 વર્ષનો યુવાન, એક સામાન્ય પરિવારમાંથી આવતો યુવાન આજે સિનિયર રાષ્ટ્રીય પ્રવક્તા છે પાર્ટીનો. અમારા કાર્યકારી અધ્યક્ષ જિજ્ઞેશભાઈ મેવાણી, એવા અનેક યુવાનો છે અમારા કે જે મજબૂતાઈથી લડી રહ્યા છે અને લોકો એમને ઓળખે છે. અને ગુજરાતની અંદર પણ આપ ટૂંક સમયમાં જોશો કે યુવાનો મોટી સંખ્યામાં નેતૃત્વ કરતા દેખાશે. અમારા વડીલો, અમારા જે અમારા સિનિયર લીડર્સ છે એમના માર્ગદર્શન હેઠળ અમારા યુવાનો નેતૃત્વ કરશે અને 27ની અંદર જે મિશન છે કોંગ્રેસ પાર્ટીનું સરકાર લાવવાનું, એ સરકાર એ યુવાનોના મહેનતથી, એના પ્રયાસોથી આવશે. ચોક્કસથી ગુજરાતના લોકોને અને ગુજરાતના કાર્યકરોને વિશ્વાસ છે.
એટલે કપિલભાઈ, એનો મતલબ એ થયો કે આપ એ વાતનો સ્વીકાર કરો છો કે સંગઠનમાં ફેરફાર થશે અને યુવાઓને સ્થાન મળશે?
ચોક્કસથી સંગઠનની અંદર ફેરફાર થશે. રાહુલજીએ પણ કહ્યું છે, એક આખી પ્રોસિજર હોય છે. રાહુલજી બોલે ને 2 કલાકમાં થઈ એવું તો શક્ય નથી. એક આખી પ્રોસિજર હોય છે, પાર્ટી છે, પાર્ટીની અંદર આજે પણ લાખો કાર્યકર્તાઓ ગુજરાતની અંદર પણ જોડાયેલા છે. સત્તા નથી પણ આજે પણ અડીખમ એ લાખો, એ તાલુકે તાલુકે આજે ગુજરાતના દરેક ગામમાં અમારા 5, 10, 15 કાર્યકર્તાઓ છે આજે પણ. અને કાર્યકર્તાઓને અમે સલામ કરીએ છીએ અને કાર્યકર્તાઓને લીધે જ પાર્ટી છે. એક આખી પ્રોસિજર છે, એ પ્રોસિજરથી એ લોકોનું અમારી કામગીરીનું એનાલિસિસ થશે, બાયફર્કેટ થશે. એની અંદર જે મજબૂત યુવાનો છે કે જેને જેવી આવડત છે, કોઈ મીડિયામાં પારંગત છે, કોઈ સોશિયલ મીડિયામાં પારંગત છે, કોઈ ગ્રાઉન્ડ ઉપર કામ કરવામાં પારંગત છે, કોઈ બૂથ બનાવવામાં પારંગત છે, કોઈ લડવામાં પારંગત છે, એ તમામે તમામ લોકોને પોતાની જે સ્કિલ છે એ સ્કિલ પ્રમાણે જવાબદારી આપવામાં આવશે અને આખી પ્રોસિજર ચાલી રહી છે. એટલે કોઈ કહે કે ભાઈ વાત કરીને ગયા કેમ ના થયું, તો 4 દિવસમાં ના થાય. આ લાખો લોકો છે, લાખો લોકો વચ્ચે લોકોને બાયફર્કેટ કરવાના, સ્કિલ પ્રમાણે કામ આપવાનું ને આખી સિસ્ટમ ચાલી રહી છે.
પણ કપિલ, એવું તો છે નહીં કે રાહુલ ગાંધીએ કીધું ત્યારે જ ગુજરાત કોંગ્રેસને ખબર પડી કે લગ્નના ઘોડા કયા અને રેસના ઘોડા કયા. ખબર તો ગુજરાત કોંગ્રેસને ઘણા ટાઈમથી છે, મને લાગે છે કે આપને પણ ખબર હશે. પરંતુ રાહુલ ગાંધીએ કીધું એ પછી હજી તમારે સમય જોઈએ છે, એનો મતલબ એ થયો કે અત્યાર સુધી ગુજરાત કોંગ્રેસ સૂતી હતી?
નહીં નહીં નહીં, ગુજરાત કોંગ્રેસ એક્ટિવ છે અને હવે વધારે એક્શન મોડમાં છે. વાત તાત્પર્ય કહેવાનું એ છે કે વધારે એક્શન મોડમાં છે અને વધારે એક્શન મોડમાં હોય એટલે સ્વાભાવિક છે કે તમને એક્શનની રિએક્શન દેખાશે, તમને એક્શનની રિઝલ્ટ્સ દેખાશે ટૂંક સમયની અંદર. એ સમય આવી ગયો છે. કોંગ્રેસ પાર્ટી એક્શન મોડમાં ઘણા સમયથી છે અને હવે વધારે એક્શન મોડમાં આવશે ને તમને ટૂંક સમયની અંદર એના રિઝલ્ટ્સ દેખાશે, તમને નવા ચહેરા ઉભરતા દેખાશે, તમને ગુજરાતની અંદર ખૂણે ખૂણે લડતા નવા યુવાનો દેખાશે. એ મીડિયામાં, સોશિયલ મીડિયામાં, ગ્રાઉન્ડ ઉપર, પબ્લિકમાં એ તમને એ ટૂંક સમયમાં એ દેખાશે અને 27ની અંદર ચોક્કસથી પરિવર્તનનો નિર્ધાર કરીશું. એ ગુજરાતના યુવાનો એ પરિવર્તન લાવશે. આજે ગુજરાતનો યુવાન દુઃખી છે. સૌથી મોટો મુદ્દો છે બેરોજગારીનો અને એનાથી પણ મોટો મુદ્દો હું માનું છું ડ્રગ્સનો. આજે ગુજરાતનો યુવાન એ ડ્રગ્સના ખપ્પરમાં ઘૂસતો જાય છે. યુવાનને નોકરી આપવાના બદલે આ સરકાર ડ્રગ્સ આપી રહી છે. આજે તમે જુઓ તો મોટા શહેરો તમે જુઓ, મેટ્રો સિટીઝ આપણે જેને કહીએ, ત્યાં ગુજરાતના યુવાનો કઈ હદે નશાના રવાડે ચડી રહ્યા છે. એ રક્ષિત કાંડ હોય, એ ગુજરાતના એ તથ્યકાંડ હોય, એ યુવાનો જે નશાના રવાડે ચડી રહ્યા છે, તે ગુજરાતનો યુવાન બરબાદ થઈ રહ્યો છે. એ વાત લઈને અમે નીકળીશું અને ગુજરાતના યુવાનોને ગુજરાત કોંગ્રેસ નીકળશે.
અચ્છા, આપની કહાની પણ રસપ્રદ છે. આપનું સોશિયલ મીડિયામાં આપના વિડીયોઝ પણ ઘણા વાયરલ થાય છે અને એક અનુભવ આપનો પણ સરકારની સામે લડતનો રહ્યો. અમારા દર્શકોને જાણવું છે કે જે ડિમોલિશનનો જે આખો અનુભવ છે એમાં શું થયું, તમે કેવી રીતે લડત આપી અને આખરે એનું પરિણામ શું આવ્યું, આપને શું નુકસાન ભોગવવું પડ્યું?
ચોક્કસથી ડિમોલેશનના મારા વિડીયોઝ ઘણા વાયરલ છે અને દર્શકો જોયા હશે. મારી પર ડિમોલેશન પહેલાં પણ મારી પર 7 એફઆઈઆરો કરેલી છે. આખી ગુજરાત પોલીસનો 5થી 7 હજાર પગારો 2022માં થયો, એના માટે હું લડત ચલાવી રહ્યો હતો. મારી પર આખા દક્ષિણ ગુજરાતમાં કેસ કર્યા હતા, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, આખા દક્ષિણ ગુજરાતમાં. એના પહેલાં મારા વિસ્તારની અમદાવાદ પૂર્વની સૌથી મોટી સમસ્યા ખારીકટ કેનાલ, ત્યાં મેં ગુજરાત સરકાર જોડે 7 વર્ષ લડત ચલાવીને 1200 કરોડનો પ્રોજેક્ટ મંજૂર કરાવ્યો હતો, જે અત્યારે કદાચ 2200 કરોડનો થઈ ગયો. એના પહેલાં 1300 પરિવારોને મકાન અપાવ્યા, એના માટે મારી પર એફઆઈઆર હતી. એટલે એ લડતો ચલાવતો હતો, પણ ડિમોલેશનના મુદ્દામાં હું વધારે હાઇલાઇટ થયો. લોકો મારા વિડીયોઝને લાઇક કર્યા. લોકો એટલા માટે જુએ કે આ વ્યક્તિનું ઘર તૂટી ગયું છે અને અડીખમ બહાર ઊભો રહીને એમ કહે છે કે આ કાયરતાનું કામ કર્યું છે, હું આ છાતી ઠોકીને લડવાનો છું. એટલે એના માટે લોકોએ એપ્રિશિએટ કરો કે આ તાકાતથી લડે છે. આજે જે અમારા વિસ્તારની અંદર ડિમોલિશન કામગીરી ચાલી રહી હતી, 500થી વધુ મકાનો તોડી રહ્યા હતા, ત્યારે મેં અવાજ ઉઠાવ્યો કે તમે આ રીતે કોઈને એક દિવસની નોટિસમાં અથવા વિધાઉટ નોટિસ તમે કોઈનું ઘર ના તોડી શકો. અચ્છા, તમે ઘર તોડો છો, ચલો તમે ઘરને રાષ્ટ્ર વિકાસમાં કુરબાન કરવાની વાત કરો છો, તો તમે પોલિસી મુજબ એને ઘરની સામે ઘર આપો, તમે વૈકલ્પિક વ્યવસ્થા આપો, પછી ડિમોલેશન કરો. તમે એનો હેતુ તમે પહેલાં ક્લિયર કરો, કયા હેતુથી તોડી રહ્યા છો. આ મુદ્દાઓને લઈને હું લડી રહ્યો હતો ત્યારે સરકારે મને ટાર્ગેટ કર્યો. મને ટાર્ગેટ કરીને મારા ઘરને ડિમોલેશન જે ચાલી રહ્યું હતું એ રિઝર્વ પ્લોટથી મારે કોઈ લેવા દેવા નહોતા. મારા ઘરની આજુબાજુમાં 3 રોડ ઓલરેડી હતા, ચોથો રોડ મારા ઘરમાં બતાવ્યો અને રોડ બતાવ્યો તો મારા ઘરે રોડ ચાલુ કરો અને મારા જ ઘરે રોડ પૂરો કરો. એટલે મારું અને મારા 2-3 ઘર આજુબાજુવાળા મારા પરિવારના ઘર તોડીને લોકો પાછા જતા રહ્યા. પછી એના મુદ્દે મેં મજબૂતીથી લગભગ 2.5-3 મહિના સુધી કોન્સ્ટન્ટ લડત આપી અને હું આભાર માનીશ અમારી કોંગ્રેસ પાર્ટીના તમામ નેતાઓનો કે જે મજબૂતીથી અમારી સાથે ઊભા રહ્યા. વિધાનસભામાં આ મુદ્દો 4 વાર ગુંજ્યો, odhav rabari vasahat ડિમોલિશનનો. અને ત્યારબાદ મેં પીડાને અનુભવી કે ડિમોલિશન થાય, કોઈનું ઘર પડે તો કઈ કઈ એની પીડા હોય. એટલે હું આજે જ્યાં પણ ડિમોલિશન થાય ત્યાં એટલીસ્ટ એટલો અવાજ ઉઠાવું કે તમે ન્યાયથી કરો, તમે અન્યાય ન કરો. એ ગોમતીપુરમાં હોય, એ સરદારનગરમાં હોય, એ કેશવનગરમાં ઠાકોર સમાજનું હોય, તમામ જગ્યાએ મજબૂતીથી અવાજ ઉઠાવ્યો અને આજે લોકો સોશિયલ મીડિયા પર મને પ્રેમ આપી રહ્યા છે. અને ગઈકાલે જ ગુજરાત સરકારે મને આનંદ એ વાતનો છે કે મારા ઘરની કુરબાની એળે નથી ગઈ. ગુજરાત સરકારે જાહેરાત કરી અને 1100 જેટલા પ્લોટ, એટલે કે એની અંદર આવેલા 2500 મકાનોને માલિકીના હક ગુજરાત સરકારે આપવા પડે છે. એટલે આ કોંગ્રેસ પાર્ટીનો યુવાન એ લડીને સરકાર પાસેથી આવા હકો પણ લઈ શકે છે. આ નવી કોંગ્રેસ છે અને મજબૂત કોંગ્રેસ છે. આગામી સમયમાં પણ લોકોને મજબૂતીથી અમે લડીશું અને ન્યાય અપાવીશું.
2027માં શું લાગે છે, ચૂંટણી લડી લેવી છે કે રાહ જોવાની છે?
ચૂંટણી લડવાના ઉદ્દેશ્યથી રાજકારણમાં હું આવ્યો નથી. હું 11 વર્ષથી,
એવું તો પણ બધા કહે છે, એવું બધા કહે છે ને બધા લડી પણ લે છે.
હું તમને એ કહું છું કે 11 વર્ષથી હું પાર્ટીમાં છું. 11 વર્ષના સમયમાં ઘણી ચૂંટણીઓ આવીને ગઈ. આજ સુધી મેં ટિકિટ માંગી નથી, હું ક્યાંય લડ્યો નથી. પણ લોકહિત માટે, જનતા માટે ચૂંટણી લડવી પડશે. ગુજરાતના લોકો કહેશે કે કપિલની વિધાનસભામાં જરૂર છે તો વિધાનસભામાં જવા માટે તૈયાર છું. લડવાનું લોકો કહેશે તો લડીશ. પાર્ટી આદેશ કરશે કે અમારે લડાવવો છે તો ચોક્કસથી લડવાનું છે. વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું કે કોર્પોરેશન કે કોઈ પણ ચૂંટણી પાર્ટી આદેશ કરે ત્યાં લડવાનું છે.
Thank you Kapil. તો આપ સાંભળી રહ્યા હતા કપિલ દેસાઈ. જો આપ સમજો કે કોંગ્રેસમાં આવા યુવાનો પણ છે, 28 વર્ષની ઉંમર છે, પરંતુ 7 એફઆઈઆરો, સાથોસાથ ડિમોલેશનની સામે ઊભું રહેવું, સરકારને ઝુકાવી, આવા ઘણા બધા કામ એક 28 વર્ષનો કોંગ્રેસનો યુવાન જો કરી શકે, આ જ વાતનું મને લાગે છે કે રાહુલ ગાંધીએ કેટલીક આવી વાતોની નોંધ લીધી છે અને ખુદ એ કપિલ દેસાઈ પણ સ્વીકારે છે કે સંગઠનમાં યુવાઓને સ્થાન મળશે એવો એમને વિશ્વાસ છે. આવા ઘણા કોંગ્રેસના નેતાઓ છે જેને કદાચ આપ ક્યારેય જોઈ શક્યા નથી અથવા તો જોયા નથી, કારણ કે ક્યારેય ચમક્યા નથી અથવા તો કોઈએ ચમકવા દીધા નથી. પરંતુ હવે જો સમય આવી ગયો હોય કોંગ્રેસના મતે તો નજીકના ભવિષ્યમાં આવા જ કપિલ દેસાઈ જેવા નેતાઓ તમને રસ્તામાં સરકારની સામે અથવા તો જનતાના મુદ્દા ઉઠાવતા જોવા મળશે. મારી સાથે છે મારા સહયોગી ધાર્મિક વાળા, હું નિશત રાજગુરુ. નમસ્કાર.